હેલો સ્ટુડન્ટ્સ, ધોરણ દસ ગણિત પ્રમેય દસ પોઈન્ટ બે કે જે ત્રણથી ચાર માર્કમાં પૂછાય છે. આ ઉપરાંત ધોરણ દસમાં બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે એવા પ્રમેયોમાં પ્રમેય સિક્સ પોઈન્ટ વન, પ્રમેય ટેન પોઈન્ટ વન અને પ્રમેય ટેન પોઈન્ટ ટુ. જો આ ત્રણ પ્રમેય તમે પ્રોપરલી કરીને જશો તો ચારથી સાત માર્ક અથવા આઠ માર્ક તમે ઇઝીલી મેળવી શકશો. આ પ્રમેય દસ પોઈન્ટ બે ત્રણ અથવા તો ચાર માર્કમાં પૂછાય છે. તો જોઈએ આપણે આ પ્રમેય સમજીએ. દસ પોઈન્ટ બે, વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. એક વર્તુળ આપેલ હોય અને તેની બહાર એક બિંદુ આપેલું હોય તો આપણે જાણીએ છીએ કે વર્તુળની બહારના બિંદુથી વર્તુળ ઉપર બે સ્પર્શકો દોરી શકાય છે. તો આપણે સાબિત એ કરવાનું છે કે આ બંને સ્પર્શકો જે દોર્યા તો એ સ્પર્શકનું આ જે અંતર છે પીક્યુ અને પીઆર, તો એ બંને સમાન છે એ આપણે સાબિત કરવાનું છે, એટલે કે સ્પર્શકની લંબાઈ સમાન હોય છે. તો આપણે શરૂઆત કરીએ. પ્રમેયના ત્રણ ભાગ હોય છે, પક્ષ, સાધ્ય અને સાબિતી. તો સૌપ્રથમ પક્ષ. પક્ષ એટલે કે જે આપ્યું હોય તે. અહીં આપેલ છે વર્તુળ, ઓ કેન્દ્રવાળા વર્તુળની, આ ઓ કેન્દ્રવાળું વર્તુળ છે, તેની બહાર બિંદુ પી આવેલું છે. ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારના બિંદુ પીમાંથી વર્તુળને દોરેલા બે સ્પર્શકો પીક્યુ અને પીઆર આપેલા છે. હવે આપણે આ વર્તુળ કે જે ઓ કેન્દ્રવાળું છે તેની બહાર પી બિંદુ આવેલું છે, તેમાંથી બે સ્પર્શકો દોર્યા છે. તો આ બંને સ્પર્શકો પીક્યુ અને પીઆર છે જે આપણને પક્ષમાં આપેલ છે. સાધ્ય, સાધ્ય એટલે આપણે જે સાબિત કરવાનું છે તે આપણે સાબિત કરવાનું છે કે બહારના બિંદુમાંથી દોરેલા વર્તુળને દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય. લંબાઈ સમાન હોય એટલે કે આ બંને અંતર પીક્યુ અને પીઆર બંને સમાન હોય તો આપણું સાધ્ય થશે પીક્યુ બરાબર પીઆર. હવે આપણે સાબિતીની શરૂઆત કરીએ. સાબિતી સાબિતી માટે સૌપ્રથમ આપણે શું કરીશું કે આપણે સૌપ્રથમ આ વર્તુળ અને આ બહારનું બિંદુ પી અને આ બે સ્પર્શકો આપેલા છે, પરંતુ આ ત્રણ વસ્તુને આપણે જોડી લઈશું. તો સૌપ્રથમ આપણે લખીએ કે ઓપી, ઓક્યુ અને ઓઆર જોડો અથવા તો દોરો. એટલે કે આપણે આને ઓપી, ઓક્યુ અને ઓઆર જોડ્યા. હવે આપણે આગળ વધીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે પ્રમેય દસ પોઈન્ટ એક આપણે જે ભણીએ, પ્રમેય દસ પોઈન્ટ એક શું કહે છે? વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે. તો આપણે જોઈએ કે અહીં આગળ આ એક ત્રિજ્યા થઈ અને આ બીજી ત્રિજ્યા થશે. તો સ્પર્શક ને ત્રિજ્યામાંથી જ્યારે દોરીએ છીએ તો પ્રમેય મુજબ આ લંબ થશે, એટલે કે નેવું અંશનો ખૂણો બનાવશે. એ રીતે આ પણ નેવું અંશનો ખૂણો બનાવશે, આ બંને લંબ થશે. તો આપણે અહીં આગળ લખીશું કે આજે ખૂણો છે ઓ ક્યુ પી, ખૂણો ઓ ક્યુ પી અને ઓ આર પી, આ બંને કેવા થશે? તો બંને કાટખૂણા થશે. અને ખૂણો O R P, O R P, ખૂણો ઓ ક્યુ પી અને ખૂણો ઓ આર પી કાટખૂણા છે. કેમ? તો પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ. પ્રમેય દસ પોઈન્ટ એક શું કહે છે? વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે. આ બંને ત્રિજ્યાને લંબ હશે, એટલે આ થઈ ગયું. હવે આપણે આગળ વધીએ કે પ્રમેય આ પ્રમાણે જો આપણે બે જોઈએ કે અહીંયા આગળ બે ત્રિકોણો રચાય છે, એક ત્રિકોણ છે ઓ ક્યુ પી અને બીજો ત્રિકોણ છે ઓ આર પી. તો આ બંને ત્રિકોણોને આપણે સમરૂપતા ચકાસીએ. ત્રિકોણ ઓ ક્યુ પી અને ત્રિકોણ ઓ આર પી માટે જો આપણે જોઈએ તો આ વસ્તુ તો આવી જ ગયું છે કે આ બંને કાટખૂણાઓ છે. તો આપણે અહીં લખી દઈએ સૌપ્રથમ કે ખૂણો ઓ ક્યુ પી બરાબર ઓ આર પી. કેમ? આપણે અહીંયા જોયું કે આ બંને કાટખૂણા છે. કાટખૂણા પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ આ એક થઈ ગયું. હવે બીજું જોશો કે ઓક્યુ બરાબર ઓઆર. અહીં જુઓ મિત્રો, ઓક્યુ અને ઓઆર બંને શું છે? બંને એક જ વર્તુળની ત્રિજ્યાઓ છે, એટલે કે આ અને આ બંને સમાન હશે કારણ કે બંને ત્રિજ્યા છે. તો આપણે લખીએ ઓક્યુ બરાબર ઓઆર. લખીશું કે એક વર્તુળની ત્રિજ્યા, એક જ વર્તુળની ત્રિજ્યા, અને એ મુજબ ઓપી બરાબર ઓપી. હવે આપણે જોઈએ કે આ ત્રિકોણની અંદર આ ખૂણો કાટખૂણો છે, તો આ ત્રિકોણમાં આ ખૂણો કાટખૂણો છે. આ બાજુ અને આ બાજુ બંને સમાન છે કારણ કે બંને એક જ વર્તુળની ત્રિજ્યા છે. અને ત્રીજું કે ઓપી બરાબર ઓપી થશે કારણ કે બંને ત્રિકોણમાં સામાન્ય બાજુ છે. તો આપણે લખીએ ઓપી બરાબર ઓપી કારણ કે સમાન બાજુ. જો આપણે જોઈએ તો સૌપ્રથમ આ એક કાટખૂણો થઈ ગયો. આ બંને ત્રિકોણને જો સરખાવીએ તો એમાં ખૂણો ક્યુ અને ખૂણો આર બંને કાટખૂણા છે, એટલે કા. પછી જોઈએ કર્ણ, તો અહીં આગળ આ ત્રિકોણની અંદર ઓપી કર્ણ છે અને આ ત્રિકોણની અંદર આ કર્ણ છે. કર્ણ એટલે શું? તો જ્યાં કાટખૂણો બનતો હોય તેની સામેની બાજુને કર્ણ કહેવાય. તો આ બંને માટે આ ઓપી આ ત્રિકોણ માટે પણ કર્ણ થશે અને આ ત્રિકોણ માટે પણ કર્ણ થશે.
અને એ ઓપી સામાન્ય છે એટલે કર્ણ અને ઓપી અને ઓઆર આ બંને શું છે? તો બંને ત્રિજ્યા છે એટલે સમા સોરી આ અહીં ભૂલ થઈ છે મારી. ઓપી બરાબર ઓપી કેમ? કારણ કે સમાન બાજુ અહીં લખ્યું છે પણ લખવામાં ભૂલ થઈ. ઓઆર ઓપી બરાબર ઓપી કારણ કે બંને સમાન બાજુ, એટલે આ થયો કર્ણ. અને આ જે છે બાજુ આ બંને ત્રિજ્યા છે એટલે આ થશે બા બાજુ. તો આ મુજબ તમે ધ્યાનથી જોશો તો આ થયો કાટખૂણો, આ ત્રિકોણ માટે આ કાટખૂણો અને આ ત્રિકોણ માટે આ કાટખૂણો, આ ત્રિકોણ માટે આ કર્ણ અને આ ત્રિકોણ માટે પણ આ કર્ણ, એટલે કા ક અને બીજી બે બાજુઓ સમાન છે. તો અહીં આપણે કહીશું કે આ બંને ત્રિકોણો કેવા ત્રિકોણો છે? તો એકરૂપ ત્રિકોણો છે. ત્રિકોણ ઓ ક્યુ પી એકરૂપ છે ત્રિકોણ ઓ આર પી, કારણ કા ક બા. કાકમાં મુજબ બંને સમાન છે. જો એવું હોય તો બાકીની જે સમરૂપતા છે તે પણ સમાન હશે. તો એ પ્રમાણે આપણે જોઈએ કે આ ત્રિકોણમાં આ બાજુ અને આ બાજુ સમાન, આ બાજુ અને આ બાજુ સમાન, કારણ કે બંને સામાન્ય છે. તો આ બાજુ અને આ બાજુ પણ સમાન થશે, કારણ કે આ બંને કેવા છે? એકરૂપ છે. માટે ઓ ક્યુ સોરી ક્યુપી અથવા તો પી ક્યુ બરાબર પીઆર, પીક્યુ બરાબર પીઆર જે આપણે સાબિત કરવાનું છે અહીં આગળ સાબિત થાય છે. તો મિત્રો આ પ્રમેય ખૂબ જ સરળ છે. આ ત્રિકોણ અને આ ત્રિકોણ બે વચ્ચેની સંગતતા આપણે ચકાસવાની છે, જેમાં એક કાટખૂણો થશે, આ એક બાજુ થશે કે જે વર્તુળની ત્રિજ્યા છે, અને આ એક સમાન બાજુ થશે બંને ત્રિકોણમાં, એટલે કાટખૂણો બાજુ કર્ણ કા ક બા, એ જ રીતે કાટખૂણો કર્ણ બાજુ કા ક બા પ્રમાણે બંને ત્રિકોણો એકરૂપ ત્રિકોણ થશે, માટે પીક્યુ બરાબર પીઆર. આટલું લખવાથી અને આકૃતિ દોરીને આ રીતે તમે લખશો તો તમે પૂરેપૂરા ત્રણથી ચાર માર્ક મેળવી શકશો. All the best for your board examination. Thank you so much.